જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે બનાવવાના છે એક શાક. તો આપણે શેનું શાક બનાવવાના છે એ આપણને જણાવશે મારા મધર.
જય સ્વામિનારાયણ મિત્રો, આજે હું મેથી અને મગની દાળનું શાક બનાવવાની છું. તે સરસ થશે, તો તમે મારા વિડીયોને છેક સુધી જો.
અહીં અમે મગની દાળ અડધો કલાક માટે પલાળીને રાખી હતી. હવે આપણે આ મગની દાળમાંથી પાણી છે એ કાઢી લેવાનું છે. એક કઢાઈની અંદર આપણે 1 ચમચા જેટલું તેલ મૂકવાનું છે અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. આપણું જે જીરું છે તે આવી ગયું છે. હવે આપણે એની અંદર જે મગની દાળ હતી તેને એડ કરી દેવાની છે. 1 ગ્લાસ જેટલું પાણી આની અંદર એડ કરવાનું છે. અડધી ચમચી આપણે હળદર એડ કરવાની છે. અડધી ચમચી જેટલું લાલ મરચું આપણે એડ કરવાનું છે અને અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરવાનું છે અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખવાનું છે અને એ મિશ્રણને બરાબર હલાવી લેવાનું છે. આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું છે. ત્યાં સુધી આપણે જે મેથી હતી તેને અહીંયા સમારીને રાખી છે. એ મેથીને આપણે પાણીની અંદર આ રીતે ધોઈ લેવાની છે, જેથી કરીને એમાં જે ડસ્ટ હોય, કચરો હોય એ બધું નીકળી જાય. 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે જોઈ લેવાનું છે. તો આપણી જે દાળ છે તે અચકચડી ચડી ગઈ છે. હવે આપણે જે મેથી પલાળીને રાખી હતી તેને આની અંદર એડ કરી દેવાની છે. હવે આ મિશ્રણને આપણે બરાબર હલાવી લેવાનું છે આ રીતે, જેથી કરીને મેથી અને દાળ જે છે તે મિક્સ થઈ જાય સારી રીતે. હવે જે આપણી મેથી છે તે બફાઈ જાય તેના માટે આપણે 5 મિનિટ માટે તેને ઢાંકીને રાખી દઈશું. ગાઈસ, 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ખોલીને જોઈ લેવાનું છે. તો મેથી જે આપણી છે તે ચડી ગઈ છે સારી રીતે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને જે આપણે ગરમ મસાલો છે એ આની અંદર અડધી ચમચી જેટલો એડ કરવાનો છે. આપણા જે શાકને છે બરાબર હલાવી લેવાનું છે. તો ફાઇનલી આપણું યમ્મી અને ટેસ્ટી શાક રેડી થઈ ગયું છે. તો ફાઇનલી ગાઈઝ, આપણું યમ્મી અને ટેસ્ટી શાક રેડી થઈ ગયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને હા, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારી ફેમિલીને પણ શેર કરજો, જેથી કરીને તે પણ આ રીતની રેસીપી જોઈ શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે તમને આવીને આવી નવીન રેસીપી દરરોજ જોવા મળશે.